હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે છોલે પનીરનું શાક બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા એક વાટકી આ રીતે મોટા ચણા આવે છે, કાબુલી ચણા, તેને મેં ઓવરનાઇટ પલાળી અને સવારે મીઠું નાખી અને બાફી લીધા છે. આ રીતે 3થી 4 વિસલ લીધેલી છે મેં. આમાં 100 ગ્રામ પનીર અને 2 નંગ ડુંગળીને મેં ખમણી લીધી છે. તમારે પ્યુરી કરવી હોય તો તમે પ્યુરી પણ કરી શકો છો. 2 નંગ ટમેટાની પ્યુરી અને 1 ચમચી આપણે દહીં લેવાનું છે. આદુ અને લસણની પેસ્ટ, સ્વાદ અનુસાર મીઠું, કશ્મીરી મરચું, 1 ટીસ્પૂન હળદર, 2 ચમચી ધાણા જીરું, વઘાર માટે આખું જીરું અને ગરમ મસાલો અને મોટા 2 ચમચા જેટલું તેલ ગરમ મૂકી દીધું છે મેં. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણે શાકનો વઘાર કરીશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો સૌપ્રથમ આખું જીરું એડ કરશું. ત્યારબાદ ડુંગળીની પ્યુરી, તો આપણે આને ગોલ્ડન બ્રાઉન કરીશું. તો આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો એમાં આપણે આદુ અને લસણની પેસ્ટ એડ કરશું. તો આપણે આને તેલમાં પાકવા દઈશું. ત્યારબાદ ટમેટાની પ્યુરી એડ કરશું. 1 ટીસ્પૂન હળદર એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. તો આપણે 2 મિનિટ આને પાકવા દઈશું. ત્યારબાદ ધાણા જીરું એડ કરશું અને ગરમ મસાલો. તો આપણે આને તેલ છૂટું પડે ત્યાં સુધી પાકવા દઈશું. ત્યારબાદ આપણે ફેટેલું દહીં એડ કરશું.
અને કશ્મીરી મરચું એડ કરશું. ત્યારબાદ પનીર એડ કરશું. ત્યારબાદ છોલે એડ કરી દઈશું. થોડુંક પાણી એડ કરશું. તો આપણાને તેલ છૂટું પડે ત્યાં સુધી ઉકળવા દેશું. તો આપણું શાક એકદમ સરસ ઉકળી ગયું છે. આ રીતે આપણે થોડુંક ગ્રેવીવાળું બનાવવાનું છે, એટલે ગ્રેવી આપણે આમાં વધારે જ કરવાની. તો આપણે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું છોલે પનીર. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.